ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ચેકપોસ્ટ નજીક સુરતના ટ્રક ચાલકને લૂંટી લેવાયો હતો.
ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતેથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર ઉમલ્લા ચેકપોસ્ટ થોડેક દૂર રાજપીપળાથી Ankleshwar જતા એક ટ્રકને ચાર જેટલા ઈસમોએ આંતરીને લૂંટ લીધા હતા. સુરત જિલ્લાના કામરેજ ખાતે રહેતા અવધેશકુમાર છબીનાથ હિરંજન ડ્રાઇવિંગનો ધંધો કરે છે. ગતરોજ સાંજે પાંચ વાગ્યે તે Ankleshwar થી સુરત જવા નીકળ્યા હતા. રાજપીપળાથી ઉમલ્લા તરફ આવતા ઉમલ્લા ચેકપોસ્ટ પાસે એક કિલોમીટર પહેલા તે પસાર થતા હતા. તે દરમિયાન એક ઈસમે તેને હાથ કરીને ઊભો રાખ્યો હતો. ટ્રક ઊભી રહેતાની સાથે જ એક ઈસમે ડાબી બાજુથી અને એક ઈસમે જમણી બાજુથી ટ્રકમાં ચડી ગયા હતા તથા અન્ય બે યુવકોએ ટ્રકની આગળ મોટરસાયકલ પર સવાર થઈ બેઠેલા હતા. ટ્રક ઉપર ચડી ગયેલા લૂંટેરાઓએ ટ્રક ચાલકને કહ્યું હતું કે તારી પાસે જેટલા પૈસા હોય તે કાઢીને મને આપી દે. ત્યારે ટ્રક ચાલકે જણાવ્યું હતું કે સો બસો રૂપિયા જોઈતા હોય તો લઈ લો અને મને છોડી દો તેમ કહેતા એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને ધાક ધમકી આપી ટ્રક ચાલકના શર્ટના ઉપરના ખિસ્સાના હાથ નાખીને ચૌદસો રૂપિયા કાઢી લીધા હતા. ત્યારબાદ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. લૂંટમાં ભોગ બનનાર ટ્રક ચાલકે ટ્રક માલિક સાથે વાત કરી ઉમલ્લા પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટની ફરિયાદ નોંધાવી છે.